સુરત રેલવે સ્ટેશનના રીડેવલપમેન્ટની ગોકળગાયની ગતિએ ચાલી રહેલી કામગીરીને પગલે પ્લેટફોર્મ નંબર ચાર મુસાફરોની અવરજવર માટે બંધ કરી દેવામાં આવ્યું છે. પહેલા નેવું દિવસ માટે બંધ કરવાનો નિર્ણય લેવાયો હતો, ત્યારબાદ બે વખત મુદત વધારવામાં આવી હતી, પરંતુ આ મુદત વધારા બાદ પણ કોન્ટ્રાક્ટર કામગીરી પૂર્ણ કરી શક્યો ન હતો. વરસાદને પગલે અવારનવાર કામગીરી ખોરભે ચડી હતી. રેલવે સ્ટેશન પર પ્લેટફોર્મ નંબર ચાર છેલ્લા ચાર મહિનાથી બંધ છે. પ્લેટફોર્મ નંબર ચાર પરથી ઉપરથી ટ્રેનોને ઉધનાથી દોડાવવામાં આવી રહી છે. ત્રીસમી સપ્ટેમ્બર સુધીમાં કામગીરી પૂરી થઈ જશે તેવી કોન્ટ્રાક્ટર બાહેધરી આપી હતી, પરંતુ બે બે વખત મુદત વધારવા છતાં કામ પૂર્ણ નહીં થતા હવે અચોક્કસ મુદત માટે, એટલે કે બીજી નોટિસ જારી કરવામાં નહીં આવે ત્યાં સુધી પ્લેટફોર્મ બંધ રહેશે. સુરત રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ નંબર ચાર ઉપરથી જે ટ્રેનોને ઉધનાથી દોડાવવામાં આવી હતી તે ટ્રેનો હજુ પણ ઉધનાથી જ દોડાવાશે. દિવાળીના હવે એક મહિનો બાકી હોવાથી એક્સ્ટ્રા ટ્રેનો દોડાવાશે, તેથી પ્લેટફોર્મ નંબર ચાર ટૂંક સમયમાં કાર્યરત કરી દેવાશે.